નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ સખી મંડળની બહેનો દ્વારા ટી.એલ.એમ ને ફરજ ઉપરથી છૂટા કરાયાના વિરોધમાં ટીડીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કરજણ તાલુકામાં ગ્રામ વિકાસ એજન્સીની મિશન મંગલ યોજનામાં ટી.એલ.એમ એટલે કે તાલુકા લાવલીહુડ મેનેજર તરીકે વર્ષોથી Gujarat માં ફરજ બજાવતા કર્મચારીને હાલમાં નવી પોલિસી મુજબ લાયકાતમાં નથી આવતાનું જણાવી છૂટા કરી દેવામાં આવ્યા છે. જે અંતર્ગત કરજણ સખી મંડળની બહેનો દ્વારા કરજણ તાલુકાના છૂટા કરાયેલ ટી.એલ.એમના સમર્થનમાં તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું છે અને છૂટા કરેલા કર્મચારીને ફરજ પર પાછા લેવાની માંગ કરી છે.
વિકાસ અધિકારી મેડમશ્રીને જણાવવાનું કે અમારા ટી.એલ.એમ શ્રી અને ડીએલએમ શ્રી 17 વર્ષથી નોકરી કરતા હતા. હવે એમને એમને લાયકાતના લીધે એમને નોકરીમાંથી છૂટા કર્યા છે. તો અમારા બધા બેન સખીની અને સખી મંડળના બહેનોની નમ્ર વિનંતી છે કે એમને ફરી નોકરી પર લે અને અમને અમારી બહેનોને આજીવિકા માટે એમને અમારે ખૂબ પ્રયત્ન કર્યા છે. અને અત્યારે અમારી બહેનોને એટલું બધું ખોટું લાગે છે કે અમારા બહેનને 1.5 જ વર્ષની નોકરી બાકી છે, હવે ફરી એમને કોણ નોકરી લેશે? એટલા માટે તાલુકા વિકાસ અધિકારી શ્રી અને ધારાસભ્યશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે ફરી એના માટે પ્રયત્ન કરે.
કયા કયા તાલુકામાં આવી ઘટનાઓ થઈ છે?
કરજણ તાલુકો, વાઘોડિયા તાલુકો, પાદરા તાલુકો અને Vadodara માં અમારા જિલ્લા વિકાસ અધિકારી, જે ગ્રામ વિકાસ અધિકારી છે અમારા ડીએલએમ સર, એમને.
એટલે શું પ્રોબ્લેમ શું છે એમાં?
એમની લાયકાતનો પ્રોબ્લેમ છે કે એમની લાયકાત જે એમને ભણ્યા છે એ એમકોમ ભણ્યા છે અને અહીંયા અત્યારે એ લોકો એવું કહે છે કે તમે એમએસડબલ્યુ કરેલું નથી તો તમે એમએસડબલ્યુ.
કેટલા ટાઈમથી સર્વિસમાં હતા એ બેન?
17-18 વર્ષથી એ સર્વિસમાં છે.
શું નામ તમારું?
મારું નામ ભટ્ટ સુનંદાબેન પરેશ.
અમારા ટી.એલ.એમ શ્રી લતાબેન અને અમારા ડીએલએમ સર મૂળરાજ સર વાઘેલાને ફરજ પર પાછા લે એ અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે. તે લોકોએ અમારી આજીવિકા માટે બહુ જ પ્રયત્ન કર્યો છે. તેમના લીધે જ અમારું વિકાસ થયો છે અને એ લોકોને આ અમારા બહેનને તો સર્વિસે બહુ બાકી નહીં, ખાલી 1.5 જ વર્ષ બાકી છે. હવે એમને કોણ બીજું નોકરી પર લે? એટલે એમને ફરજ પર પરત લેવા નમ્ર વિનંતી સરકારશ્રીને કરું છું.
શું નામ તમારું?
પડિયાર સોનલબેન.